વિદ્યાનગર અનંતવાડી વિસ્તારમાં તબીબ તેમજ વેપારીની કાર પર જ્વલનશીલ પ્રવાહી છાંટી કારને સળગાવી નાખનાર આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે તબીબોએ જિલ્લા પોલીસ વડાને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. ગત રવિવારની મોડી રાત્રિના સમયે વિદ્યાનગર વિસ્તારની અનંતવાડી કોઓપરેટિવ સોસાયટીમાં રહેતા તબીબ ડોક્ટર જે.એફ. રાણા તેમજ અલંગના વેપારીની કારને આવારા તત્વોએ જ્વલનશીલ પ્રવાહી છાંટી સળગાવી નાખી હતી. ગુનામાં સંડોવાયેલા આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે તબીબોએ જિલ્લા પોલીસ વડાને રૂબરૂ મળી રજૂઆત કરી હતી.
આજે અમે વડવા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં 19/5/2025ના રોજ વહેલી સવારે લગભગ 2:30 વાગ્યાના સુમારે ત્રણ કારોને જ્વલનશીલ પદાર્થ છાંટીને સળગાવી નાખી અને તેના કારણે નાગરિકોના વાહનોને નુકસાન કરી આર્થિક નુકસાન તેમજ માનસિક યાતનાઓ આપેલ. ડૉક્ટર જે.એફ. રાણા સાહેબ જે સર્જન છે, તેમના પત્ની અને ત્યાં રહેતા એક બીજા નિર્દોષ નાગરિકની કાર સળગાવી દીધેલ. એક સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે સૌ ડૉક્ટર મિત્રો આજે એસપી સાહેબની કચેરીએ તેમને આના જેટલા આરોપીઓ છે તેઓને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં ભાવનગર શહેરમાં સામાજિક આરોગ્યની પરિસ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે એસપી સાહેબશ્રીને અમે એક રજૂઆત કરેલ છે, લેખિતમાં પણ અમે રજૂઆત કરેલ છે અને ખૂબ જ આનંદની વાત છે, એસપી સાહેબે સમગ્ર મામલાની કડક હાથે તપાસ કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય, સમાજમાં દાખલારૂપ ધડો બેસે તેવી કાર્યવાહી થાય તેમજ ભવિષ્યમાં આવા કોઈ પ્રસંગો ન બને તે માટે સઘન પોલીસની રાઉન્ડ પીસીઆર વાહનને ત્યાં ફેરણા થશે તેવી અમને હૈયાધારણા આપી છે અને ભાવનગર શહેરમાં જે કંઈ દૂષણો છે તેને નષ્ટ કરવા માટેની પણ તેઓએ ખાતરી આપેલ છે.